જીવન મુક્તિનું લક્ષણ, જગતની અસતા, બ્રહ્મથી તેની અભિન્નતાનું પ્રતિપાદન, પરબ્રહ્મ પરમાત્માના સ્વરૂપનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે કે રઘુનંદન, જેમના ચિત્ત પરમાત્માના ચિત્તમાં લાગેલા છે, જેમના પ્રાણ તેમનામાં રમી રહ્યા, જેઓ પરસ્પર પરમાત્મા તત્વનો બોધ કરાવતા રહે, સદા પરમાત્માની ચર્ચા કરે, તેનાથી જ સંતુષ્ટ થાય, તેમાં જ નિરંતર રત રહે, એકમાત્ર જ્ઞાનમાં જ જેમની નિષ્ઠા છે અને જેઓ સદાય પરમાત્મા જ્ઞાનનો વિચાર કરે, તે પુરુષોને જ તે જીવન મુક્તિ પ્રાપ્ત થાય, જે દેહ ત્યાગ પછી વિશુદ્ધ મુક્તિ જ છે. શાસ્ત્રને અનુકૂળ વ્યવહાર કરતો રહીને પણ જે પુરુષની દ્રષ્ટિમાં જેમ છે તેમ સ્થિત રહેલું આ જગત વિલીન થઈ જાય, આકાશ જેવું શૂન્ય પ્રતીત થવા લાગે, તે જીવન મુક્ત છે. જે વ્યવહારમાં લાગેલો રહીને પણ જ્ઞાન નિષ્ઠાને પ્રાપ્ત હોય, જાગ્રત અવસ્થામાં પણ સુષુપ્તિની જેમ રાગ, દ્વેષ, હર્ષ, શોક આદિથી રહિત હોય, તેને જીવન મુક્ત કહે. જેના મુખની કાંતિ સુખમાં વૃદ્ધિ પામતી નથી, દુઃખમાં અસ્ત થઈ જતી નથી, પ્રારબ્ધ અનુસાર જે કાંઈ મળી જાય તેનાથી જે સંતોષપૂર્વક જીવન નિર્વાહ કરતો રહે તે જ જીવન મુક્ત છે. જે નિર્વિકાર આત્મામાં સુષુપ્તિની જેમ સ્થિત રહીને પણ અવિદ્યારૂપી નિંદ્રાનું નિવારણ થઈ ગયું હોવાથી સદાય જાગતો રહે, જેની જાગ્રત અવસ્થા નથી, અર્થાત દેહ, ઇન્દ્રિય વગેરેનો બોધ થઈ જતા જે ઇન્દ્રિયો દ્વારા પદાર્થનો ઉપભોગ કરતો નથી અને જેનું જ્ઞાન સર્વથા વાસના રહિત છે, તે જીવન મુક્ત કહેવાય. જેનામાં અહંકારનો ભાવ નથી, જેની બુદ્ધિ કર્મ કરતી વેળાએ કર્તૃત્વના અને કર્મ ન કરે ત્યારે અકર્તૃત્વના અભિમાનથી લેપાતી નથી, તે જીવન મુક્ત છે. જે જ્ઞાન સ્વરૂપ પરમાત્માના આંખના પલકારાથી ત્રણેય લોકનો પ્રલય અને ઉત્પત્તિ જુએ, જેનો બધાય માટે આત્મભાવ છે, તે જીવન મુક્ત છે. જેનાથી લોકોને ઉદેખ થતો નથી અને લોકોથી જેને ઉદેખ નથી થતો, જે હર્ષ અને શોક અને ભય રહિત છે, તે પુરુષ જીવન મુક્ત છે. જેની સંસાર માટે સતબુદ્ધિ નષ્ટ થઈ ગઈ, જે બીજાની દ્રષ્ટિમાં અવયવોથી યુક્ત હોવા છતાં વાસ્તવમાં અવયવ રહિત છે, જે ચિત્ત યુક્ત હોવા છતાં ચિત્તથી શૂન્ય છે, તે જીવન મુક્ત છે.
એ રામ, વિદેહ મુક્તિ જ મુક્તિ છે. આને જ બ્રહ્મ કહે, આને જ નિર્વાણ કહે. આની પ્રાપ્તિ કઈ રીતે થાય એ જણાવું, સાંભળો. હું, તમે અને આ તે વગેરે રૂપમાં આ જે દશ્ય જગત દેખાય એ જો કે સતરૂપે પ્રતીત થાય તો પણ વંધ્યાના પુત્રની જેમ આની કદી ઉત્પત્તિ થઈ નથી. આવો નિશ્ચય થઈ જતા મુક્તિ પ્રાપ્ત થાય. જે અદિતિ, શાંત, ચિન્મય આકાશ જેવું નિર્મળ છે તે બ્રહ્મ જ આ સંપૂર્ણ જગત છે. કેમ કે બધાયમાં સત્તા માત્રનો જ તો બોધ થાય. એ રઘુનંદન, મેં સોનાના કડામાં બહુ વિચાર કરવા છતાં બહુ વિચાર કરવા છતાં વિશુદ્ધ સોના સિવાય ક્યાંય કોઈ કડા નામની વસ્તુ જોઈ નથી. જળની તરંગોમાં જળ સિવાય બીજી કોઈ વસ્તુ નથી. કેમ કે જ્યાં તરંગો દેખાતા નથી ત્યાં પણ જળ તો છે. તેથી જ્યાં તરંગ છે ત્યાં પણ જળ સિવાય કાંઈ નથી. વાયુ સિવાય કદી ક્યાંય પણ સ્પંદન એટલે કે ગતિશીલતા નામની કોઈ વસ્તુ નથી. સ્પંદન સદાય વાયુરૂપ છે. તેથી આ દ્રષ્ટાંતોના અનુસાર આ જગત પણ બ્રહ્મથી અલગ નથી. જેમ આકાશમાં શૂન્યતા છે, મરુભૂમિમાં સૂર્યના કિરણો જ જળ છે અને પ્રકાશમાં સદાય તે જ સ્થિત છે, તે જ પ્રમાણે આ ત્રણેય લોક પર બ્રહ્મ પરમાત્મા છે. શ્રી રામચંદ્રજીએ કહ્યું કે મુને, જે યુક્તિથી આ દશ્ય જગતના અત્યંત ભાવનો બોધ થઈને મુક્તિનો ઉદય થાય તે ઉત્તમ યુક્તિનો તમે મને ઉપદેશ આપો. દેહનો અભાવ થાય તો જ નિર્વાણ એટલે કે મુક્તિ સુલભ છે. તેથી જે રીતે આ દશ્ય જગતની અત્યંત અસત્તા સિદ્ધ થાય અને એના રૂપે સ્વભાવનિષ્ઠ બ્રહ્મ વિરાજમાન છે, આ બોધ થઈ જાય તેવો જ ઉપદેશ આપો એ મળશે. કઈ યુક્તિથી આનું જ્ઞાન થાય, કઈ રીતે આ વાત સિદ્ધ થાય? આ જ્ઞાન સિદ્ધ થઈ ગયા પછી તો કોઈ કર્તવ્ય અથવા સાધ્ય શેષ રહેશે નહીં ને? શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, આ મિથ્યા જ્ઞાનરૂપી વિસૂચિકા ચિરકાળથી દઢમૂળ થઈ ગઈ. તે વિચારરૂપી મંત્રથી અવશ્ય નિર્મૂળ થઈ જાય. તમામ પ્રકારની વસ્તુઓથી યુક્ત તથા દેવતા, અસુર, કિન્નરો વગેરે સહિત આ જે કંઈ પણ સ્થાવર જંગમરૂપી આખું જગત દેખાય તે મહાપ્રલયમાં અસત અને અદશ્ય થઈને ન જાણે ક્યાં ચાલ્યું જઈને નષ્ટ થઈ જાય. ત્યાર પછી માત્ર નામ રૂપથી રહિત શાંત, ગંભીર, અનિર્વચનીય સતશેષ રહે. તે ન તો તેજ છે, ન અંધકાર છે, ન શૂન્ય છે, ન આકાર છે, ન દૃશ્ય છે, ન દર્શન છે અને ન ભૌતિક પદાર્થોનો સમૂહ પણ છે. તે વિલક્ષણ સદવસ્તુ અનંત રૂપે સ્થિત છે. નામ રૂપ રહિત હોવાના કારણે તેના સ્વરૂપનું વિશેષ રૂપે વર્ણન કરી શકાતું નથી. તેનું સ્વરૂપ પૂર્ણથી પણ પૂર્ણતર છે. તે દૃશ્ય શૂન્ય, ચિન્માત્ર, અસીમ, અજર, શિવ, આદિમધ્ય, અંતરહિત, કારણ શૂન્ય અને રોગ શોક રહિત છે. તેને ન કાન છે, ન જીભ છે, ન નાક છે, ન ચામડી છે, ન નેત્ર પણ છે. તો પણ તે સદા બધી જગ્યાએ સાંભળે, રસનો સ્વાદ લે, સૂંઘે, સ્પર્શ કરે અને જુએ. જે પ્રકાશથી પૂર્વક સદ અસત સ્વરૂપ પ્રપંચ દેખાય તે ચૈતન્યમય પ્રકાશ પણ તે જ છે. વિવિધ સર્જનો દ્વારા અદ્ભુત રૂપ ધારણ કરનાર પણ તે જ છે. આદિ અંતરહિત સ્વરૂપ તથા સર્વત્ર પ્રકાશિત થનાર નિત્ય ચેતન બ્રહ્મ પણ તે છે. જે સામાન્ય રીતે તો સર્વત્ર પ્રકાશિત થાય, પરંતુ વિશેષ રૂપે અંતઃકરણમાં પણ નિરંતર પ્રકાશિત થઈ સ્થિત છે. જે ચિન્મય દીપક હોવાથી તેમના પ્રકાશથી ત્રણેય લોક પ્રકાશિત થાય. જેમના વિના સૂર્ય વગેરેના બધાય પ્રકાશ અંધકાર જેવા છે. જેમના અસ્તિત્વથી ત્રિભુવન રૂપી મૃગ તૃષ્ણાની પ્રવૃત્તિ થાય. જેમ સૂર્યના કિરણોથી મૃગ તૃષ્ણાના જળની ભ્રાંતિ થાય, તે જ પ્રમાણે જે ચિન્મય પરમાત્મામાં ત્રિલોકરૂપી ભ્રમનો ઉદય થાય. જગતની રચના અને સંહાર જેમનો લીલા વિલાસ છે, જે સૌથી મહાન અને વ્યાપક છે, ચલ અને અચલ જેમના સ્વરૂપ છે, જેમનો સ્વભાવ નિર્વળ, નિર્મળ અને અવિનાશી છે. વાયુ જેવી જેની ગતિવાળી ગતિહીન સર્વવ્યાપી સત્તા વ્યવહારવશ માત્ર નામથી જુદી છે, ખરેખર ભિન્ન નથી, તે ચિન્મય પરમાત્મા છે. તે ચિન્મય પરમાત્મા છે. હવે ચિન્મય પરમાત્માના ઉદાહરણ, જે સદાય જાગ્રત છે, સદા સૂતેલો છે, જે સર્વત્ર અને સદા ન સૂતો છે, ન જાગ્રત થાય, જેનું સ્પંદન રહિત રૂપ કલ્યાણ સ્વરૂપ અને શાંત છે, જેનું સ્પંદનશીલ સ્વરૂપ જ ત્રણેય લોકની સ્થિતિ છે, સ્પંદન અને અસ્પંદનનો વિલાસ જ જેનું સ્વરૂપ છે, જે અદિતિ પરિપૂર્ણ સ્વરૂપ છે, ફૂલોમાં સુગંધની જેમ બધાય પદાર્થોમાં સારરૂપ સ્થિત છે, વિનાશીલ વસ્તુઓમાં પણ અવિનાશી રૂપે વિદ્યમાન છે, પણ તમામ વસ્તુઓને પ્રત્યક્ષ કરનારી વૃત્તિઓમાં પ્રકાશ રૂપે સ્થિત રહીને પણ જે સફેદ વસ્ત્રમાં સ્થિત સફેદીની જેમ અગ્રાહ્ય છે, જે વાણી વગેરે ઇન્દ્રિયો રહિત હોવાના કારણે મૂંગા જેવો હોવા છતાં બધાયની વાણીની પ્રવૃત્તિમાં કારણ હોવાથી મૂંગો નથી, જે મનન રૂપ વિકાર રહિત હોવાના કારણે પથ્થર જેવો હોવા છતાં મનનશીલ છે, નિત્ય તૃપ્ત હોવા છતાં ભોગતા છે, અકિંચન હોવા છતાં પણ કરતા છે, જે અંગ રહિત છે તો પણ બધા લોકના અંગ જેના પોતાના અંગ છે, જે હજારો ભુજાઓ અને નેત્રોથી યુક્ત છે, અકિંચન રૂપે સ્થિત હોવા છતાં જેનાથી સંપૂર્ણ જગત વ્યાપ્ત છે, જે ઇન્દ્રિય બળથી રહિત છે તો પણ જેનાથી બધી ઇન્દ્રિયો પ્રકાશિત થાય, જે મન શૂન્ય છે તો પણ જેનાથી મનોનિર્માણની શૈલી પ્રગટ થાય, જેને સાક્ષાત્કાર ન થવાથી ભ્રાંતિજનક સંસારરૂપી સર્પનો ભય નિવૃત્ત થતો નથી, જેનું દર્શન જ્ઞાન થઈ જતા તમામ આશાઓ સંપૂર્ણ ભય ચારેય બાજુ ભાગી જાય. જેમ સમુદ્રમાંથી નાની નાની લહેરોના સમૂહથી ઊંચા ઊંચા તરંગો પ્રગટ થાય, તે જ રીતે જેનાથી ઘટ પટ વગેરે રૂપે સેંકડો પદાર્થોની હારમાળાઓનો પ્રાદુર્ભાવ થાય, જેમ કડા, બાજુબંધ, કુંડળ વગેરેના રૂપમાં સોનું દાગીના રૂપે દેખાય, તે જ પ્રમાણે સેંકડો ઘડાઓ વગેરેના ભ્રમથી જે અન્ય જેવો ભાસે, જેમ જળમાં પ્રતિક્ષણે નષ્ટ થનારી તરંગમાળા પ્રગટ થતી રહે, તે જ પ્રમાણે જેનાથી અન્ય જેવી, અલગ જેવી, પેલા જેવી, નવા જેવી ક્ષણ ભંગુર દશ્ય પરંપરા સ્ફુરિત થાય, તેને ચિન્મય પરમાત્મા સમજો. એ રઘુનંદન, તમે જે રૂપમાં રહીને ક્રિયા, રૂપ, રસ, ગંધ, સ્પર્શ ચેતનને જાણો છો, તે પ્રમાતા એટલે કે સાક્ષી ચેતન પણ તે જ છે. જેને જાણો છો તે પણ પરમાત્મા દેવ છે. એ સાધુ, દ્રષ્ટા, દર્શન અને દશ્યની મધ્યમાં સાક્ષી રૂપે જેનું દર્શન થાય તેને તમે એકાગ્ર ચિત્ત થઈ પોતાનો આત્મા સમજો. એ શ્રીરામ, તે પરબ્રહ્મ પરમાત્મા અજન્મા, અજર, અનાદિ, સનાતન, નિત્ય, કલ્યાણમય, નિર્મળ, અમોઘ, બધાયનો પરમ વંદનીય, અનિત્ય, તમામ કલ્પનાઓથી શૂન્ય, કારણોનો પણ કારણ, અનુભવરૂપ, અનુભવરૂપ જાણી ન શકાય તેવો જ્ઞાન સ્વરૂપ, વિશ્વરૂપ અને અંતર્યામી છે.